મહારાષ્ટ્રના ધરણગાંવની એક્સિસ બેંકમાંથી રૂપિયા એક પોઈન્ટ સાઠ કરોડ લઈ બેંકની બીજી શાખામાં જઈ રહ્યા હતા. તે દરમિયાન રસ્તામાં બેંકની વેન રોકી લૂંટ ચલાવી ફરાર થયેલા આરોપીની સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી.
મહારાષ્ટ્રના ધરણગાંવમાં ફેબ્રુઆરી મહિનામાં એક્સિસ બેંકમાંથી એક પોઈન્ટ સાહીઠ કરોડ લઈ બીજી શાખામાં જમા કરવા નીકળેલા કર્મચારીઓની બેંક વેનને આગળ પાછળથી બે કારથી ટક્કર મારી દિલધડક લૂંટ કરનાર મુંબઈના રીઢા ગુનેગાર ટીલુસિંગ ટાંકની સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. આ શખ્સ મહારાષ્ટ્રમાં સોળ ગુનામાં વોન્ટેડ હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે બત્રીસ વર્ષીય ટીલુસિંહ ઉર્ફે ગુરુ રાજુસિંહ ટાંકને વરાછા અશ્વિની કુમાર ત્રણ પાનના વડ પાસેથી દબોચ્યો હતો. મુંબઈના ભીવંડીમાં કામધઘર હનુમાનનગરમાં રહેતો ટીલુસિંહ ગત ફેબ્રુઆરીમાં ધરણગાંવની ચકચારી એક પોઈન્ટ સાહીઠ કરોડની બેંક લૂંટમાં વોન્ટેડ હોવાની માહિતી હતી. ટીલુસિંહની કબૂલાત પ્રમાણે ગત સત્તરમી ફેબ્રુઆરીએ એક્સિસ બેંકના કર્મચારીએ એક કારમાં રોકડા એક પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયા બીજી શાખામાં જમા કરવા જઈ રહ્યા હતા. તે વખતે હાઈવે ઉપર ટીલુસિંહ અને તેની ગેંગે બે કાર વડે પીછો કરી આગળ પાછળથી ટક્કર મારી આ રોકડ લૂંટી લીધી હતી. આ લૂંટમાંથી તેને ત્રેવીસ લાખનો હિસ્સો મળ્યો હતો. બેંકમાં લૂંટ કરવા માટે તસ્કર આ ટોળકીએ બંને કાર ચોરી કરી હતી. તે સાથે જ લૂંટ કરવા હથિયારો ખરીદવા ધરણગાંવ, ચોપડા અને ફેઝપુરમાં ચોરી કરીને નાણાં ભેગા કર્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.